તમે જોત કરો, પગ એનો હડી ગયો છે આખો, ને આ એકલી જીવાત છે અંદર. જો એકલી ખદબદે, આમ જુઓ કેટલી જીવાત છે. તો આ જીવાતને કાઢવી હોય તો મિત્રો શું કરવું પડે જરૂર તો કહેજો. જો સ્પ્રે છાંટી દી, જોવો છે કેટલી છે આખો પગ હડીને. હવે આનો મિત્ર કરવું હું એ તમે જરૂરથી કોમેન્ટમાં કહેજો, કારણ કે અમને આનો કઈ ખ્યાલ નથી. આ તો અહીંયા છે એટલે હું તમને બતાવું કે આ રીતે છે એમ. જો બધા જો બતાય હે, આ બધા ઝીણા ઝીણા ઈળા પગ તેમ તો કઈ તો પડે ને બીજા આમાં, કારણ કે પાણી આ
આ જો પગ મૂકવા માંડ્યો.
ખાય નહીં ને.
તો બે ક્યાં જઈએ શકો, હાલે શકતું નથી. એટલે પાણી મિત્રો તો ડોલ ભરી નાખે છે અને પાણી પીવે છે. તરસ્યું થયું હોય ને તડકાનો, તડકો તો એને કોણ થાય હે
હા, લગભગ કાલે તે પમદી અમે પાયું.
મિત્રો. તો જો હવે આપણે આ સીતાફળીના પાંદડા આવી ગયા છે, કારણ કે એ વાફડા જીવાત તો બહુ પડી ગયેલી છે, એટલે પછી નિર્ણય લીધો કે સીતાફળીને ક્યાંક ગોતીએ, સીતાફળીના પાન લાવીને લઢીને સોપડીએ તો એને રાહત થાય ને તો જીવાત મરે, તો એને શાંતિ થાય. તો એને હારે આ કપૂર, કપૂરની ગોળી છે ને, કપૂરની ગોળી લાવ્યા છે યાર, ગોટી, આ ગોટી આનો લેપો સોડટ દેવાનો થાય મિત્રો.
હા, ગોટી ગોટી કહેવાય.
આ છે ને અમે બકરા રાખતા ને ત્યારે આવું કરતા, કારણ કે બકરાને હાલતા જીવાત પડી જાય અને ચોમાસું આવે એટલે પગની ખરી બરી હળી જાય.
જીવાય પડે.
એટલે અમે સાહેબ મારા બાપા છે ને આવું જ કરતા. હા, તરત સીતાફળી પાંદડા લાવી સોપડી દી, એટલે તમારે જીવાત ભાળે બધું. મિત્રો આપણે પાટો બાંધી દીધો છે સીતાફળીના પાન લગાડી, કલાક દોઢ કલાક પછી છોડી દઉં કા, એટલે તમારી જીવાત લગભગ હવે નેવું ટકા તો.
હા, ઓલા લીરા વાન.
હાલો મિત્રો, આજે એક નાનું અમથું સેવાનું કાર્ય કરી છે. નાનું અમથું એટલે હાવ નાનું અમથું કહેવાય ને, નાનું અમથું સેવાનું કામ કાર્ય કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો એક વાસડો છે, એનું આજે સવારમાં હું અહીંયા ઊભો હતો ને એટલે એ પડી ગયું હતું, એટલે મને એમ કે એને કંઈક તકલીફ ગઈ છે. મેં જોયું આપણા તબલામાં પછી ઊભું કર્યું તેડી, ત્યારે ખબર પડી કે એને પગમાં હડો બેસી ગયેલો. તો મિત્રો એ વાસડો અત્યારે હાલી નથી શકતો, તો આપણે વાસડા પાસે જતા મારા ભાઠીને ઓલપાન પડખે પડ્યું છે, ત્યાં જઈને આપણે જોઈએ હવે કેટલું હડેલું છે. હું છે સવારમાં મેં દવા નાખી તેમ તો ઘણું હડી ગયેલું પગ. હાલો થોડીક આની સેવા કરી લઈ. અને જોવા મિત્રો તડકી આમ પડ્યું છે, તો એની જરાક સેવા કરી નાખીએ. જુઓ તમે અહીંયા જોવા વાસડો પડ્યો છે મિત્રો, અને તડક્યો તો હશે એટલે હાફી ગયો છે તડક્યાનો. અને મિત્રો સવારે એક જો એના જીવડા જીવાત ખદબદે છે એના પગમાં, તમે જોત કરો પગ એનો હડી ગયો છે આખો, અને આ એકલી જીવાત છે અંદર. જો એકલી ખદબદે, આમ જુઓ કેટલી જીવાત છે. તો આ જીવાતને કાઢવી હોય તો મિત્રો શું કરવું પડે જરૂર તો કહેજો.
આવી ગયા.
મમ્મી જાઓ કે
કેટલી જીવાત છે, લાય તો તુલસી. આ પકડો, કાન પકડો.
મોરસનો સતકોરો મારવા
થોડીક આપણે મોરસ નાખી મિત્રો અંદર, એટલે જીવાત આગળ જોવો તમે બધી આવશે બહાર. જો જો આ જીવાત મળી આવવા બહાર, મળી ખદબદવા, મોરસ નાખી ને એટલે. હમ તો મિત્રો આ વાખડાની કઠણાઈ છે અત્યારે તો હાલમાં. એક સ્પ્રે મારી દઈએ કા સમજી જાવ હમણાં સ્પ્રે મારી, આ
આમાં કોણ મોરસ કેમ થાય છે? મોરસ મોરસ નું પાણી થાય થઈ ગયું
સ્પ્રે મારી દઈએ મિત્રો. તો જરૂરથી એક કોમેન્ટ કરી દેજો અને આને હું ઉપયોગ કર્યો હોય તો આ પગ એનો મટી જાય, એક જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો. તો આ પગ તો અત્યારે હાલમાં તો હોજો ચડી ગયેલો છે ને હડી ગયો અંદર જીવાત બધી ખદખદે છે ફૂલ. જોવો
નહીં, એક ડોલ પછી પાણી
આ છે સ્પ્રે છે, બધી જીવાત મારવાનો. સવારમાં છાંટ્યો તો એક વખત સવારમાં છ વાગ્યામાં પીડ્યો હતો અત્યારે સવારમાં હેઠ. હવે જોઈ છે કેમ થાય એમ. જોવો મળી આવવા, જો જીવાત માથે જો જીવાત આવી ખદબદવા મળી. જોવો તમે, જોવો સ્પ્રે છાંટી દી. જોવો છે કેટલી છે આખો પગ હડીને. હવે આનો મિત્ર કરવું હું એ તમે જરૂરથી કોમેન્ટમાં કહેજો, કારણ કે અમને આનો કઈ ખ્યાલ નથી. આ તો અહીંયા છે એટલે હું તમને બતાવું કે આ રીતે છે એમ. આજે અહીંયા હાલતું હાલતું આવ્યું છે એટલે આપણે સેવા કરી, બાકી આપણે તો ખ્યાલ નથી કે આનું શું કરવું પડે શું નહીં. આપણે બનતી કોશિશ કરીએ છીએ કે સારું થઈ જાય તો સારું એમ, કારણ કે હડી ગયું છે હાવ. અને સ્પ્રે પીડ્યો તો એટલે આપણે છાંટ્યો છે. જો જીવાત બધી બહાર મીડી આવવા, જો મીડી આવવા, હા જીવાત બધી મીડી ખદવા, એટલે ઈળું જ પડી ગઈ અંદર. પણ એ
લીલું જ હોય ને, આમાં બીજું શું હોય ને ઘડે.
આનું શું કર્યું હોય તો સારું થઈ જાય. સ્પ્રે સાઈટા કરી થાય ક્યાં
પણ જે હોય બે સાટો તો કે કે ઘડી કોથળી ઓલું છે.
તો આને ડોક્ટર બોક્ટર બોલાવે થઈ જાય ક્યાં ડોક્ટર બોલાવે થાય
ડોક્ટર ના ઓલા ભાઈ કીધું તો એવું નથી
તો પડે ને બીજા આમાં, કારણ કે પાણી આ તો બે ક્યાં જઈ શકો, હાલ એકતું નથી એટલે પાણી મિત્રો તો ડોલ ભરી નાખે છે અને પાણી પીવે છે.
થાય નહીં ને.
તરસ્યું થયું હોય ને તડકાનું, તડકો એને કોણ થાય હે
લગભગ કાલે તે પમદી અમે પાયું હતું.
શાંતિ થઈ જાય.
હમ પાણી હોય તો ઘણો ફેર પડી જાય.
હમ પાણી
ખાવાનું ન મળે, પાણી હોય તો
સવાર સવારમાં એમ તો મેં એને ઊભું કર્યું હતું ને પ્રાણી જેડી કાન પકડી પી લીધું પાણી.
<laughs> હવે નહીં પીવું.
એની આમ રહી જાય છે. એ પણ બે મારજો તો કેમ
આ પછી જો હરખો નથી
એ જ તો પગ ભાંગી ગયો છે.
નથી આ
પગ ભાંગી ગયો છે. હા હા, પગ ક્યાં આમાં આમાં ને હોય એક તો નથી ને હોય, એ તો વાંધો છે.
ભાંગી ગયો. હા
એ તો નાધો ને કોઠ ને એ
હા, જો આ ભાંગી ગયું છે, ભાંગી ગયું છે, જીવાય બધું પૂરું કરી દીધું.
વાંધો છે.
અને પણ પાટો ન બંધાય ને હાવ પૂરું થઈ ગયું.
ને પાટો તો હાલે, પગ નીચે રાખો તો જ એને એવું થાય.
હમ એમ છે. અહીંયા હેઠે હેઠો બેસી જા. હેઠે તો જીવાય એટલી કાઢી ઈળું ખત બધે ને. હે અહીંયા જો ખત બધે ઓલો સીપીઓ લાઈન ખેંચ લે બધી લાવ્યો લાવી દો સીપીઓ. ના સીપીઓ બે કડક પડે, ઓલો નથી. હે
નથી.
સીપીઓ નથી આવતો કડક.
એમાં આવે નહીં, ન થાય.
આ પ્રેશર નાનું પડે. પિચકારી હોય ઓલો હોય ને પ્રેશર કે જો જીવાય નીકળી મિત્રો કેમ થાય એમ જો એટલે જીવાત અંદર ખત બધે છે નીકળે.
ખબર.
હા નીકળી જો નીકળી જો નીકળે લે તો કાન ઓલ પકડ બસ એમ જ પકડ જો જો નીકળે. ઓલ બધું પડી ગયા છે બોટલ ને
ના ના, એટલે
ઢાંકણું લેતી આવું.
પાણી ઓછું. હા, ઊંધો વાળી ગયો તો.
મોટી મોટી અહીંયા જો ઝીણી ઝીણી બધી તડપે જો બધી ઝીણી જીવાત જો કેટલી છે. મોટા ઈળા તો નહીં પણ ઝીણા ઝીણા ઈળા છે ને જો બધા જો બતાય. હે આ બધા ઝીણા ઝીણા ઈળા કોક તેમ તો કઈ.
આ જો પગ મૂકવા માંડ્યો હવે.
મિત્રો તો જો હવે આપણે આ સીતાફળીના પાંદડા આવી ગયા છે, કારણ કે એ વાફડા જીવાત તો બહુ પડી ગયેલી છે, એટલે પછી નિર્ણય લીધો કે સીતાફળીને કે ગોતીએ સીતાફળીના પાન લાવીને લઢીને સોપડીએ તો એને રાહત થાય, તો જીવાત મરે, તો એને શાંતિ થાય.
જો નીચે નીકળતો
તો એને આ કપૂર કપૂરની ગોળી છે ને, કપૂરની ગોળી લાવ્યા છે હારો ગોટી, આ ગોટી કપૂરની ગોટી હારો લાવ્યા છે.
હા, કપૂરની ગોટી ગોટી કહેવાય.
તો પાંદડા પેલા ખાંડી નાખીએ અને પછી એને નાખી દઈએ.
પછી એમ નાખ
એ કરે બધા પાંદડા નાખી થોડા થોડા લઈ ગા.
એ એના ઉતરે નહીં ભાઈ.
થોડા થોડા પાંદડા નાખીએ એટલે વાંધો ન આવે, કપાઈ જાય.
આ ભલે નીકળી ગયો હવે. થોડાક જ નાખજો, અડધા જ તે કરી એ તમે થોડાક અમથા થોડા છે એ.
અડધા અડધા કરીને પાણી પછી આગળ કેમ ને ઘડીક આ જરાક ખાંડી નાખીને. આ મિત્રો એક સેવાનું કાર્ય છે અને જરૂરથી તમને મોજ આવે ને, મોજ આવે તો જ કોમેન્ટ કરજો ને લાઈક કરજો ને શેર કરજો.
જય ગૌ માતા.
જય ગૌ માતા પ્રેમથી લખજો મિત્રો. અને મિત્રો આપણે જે ફેસબુકમાં કે યુટ્યુબમાં પેમેન્ટ આવશે ને એ આપણે સેવામાં જ વાપરવાનું છે, એને આવી સેવા કરવાની છે મિત્રો. તો જરૂરથી એક લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો મિત્રો. તો જો આપણે સેવાનું કાર્ય ધીમે ધીમે કરીએ છીએ, જે આપણે બનતી કોશિશ થાય એટલું કરીએ છીએ, કારણ કે જેથી કરીને બધું થઈ જાય મિક્સ હું, એટલે જીવાય ટોલી જાય, એ ખાંડી નાખીને બધું થઈ જાય.
એટલે દાડો બસ
અને આનો લેપો મારી દી, આવું થયું છે એ ખાંડી નાખીને અમે આનો લેપો સોડટ દેવાનો થાય મિત્રો. આ છે ને અમે બકરા રાખતા ને ત્યારે આવું કરતા, કારણ કે બકરાને હાલતા જીવાત પડી જાય અને ચોમાસું આવે એટલે પગની ખરી બરી હળી જાય.
જીવ જ પડે.
એટલે અમે સાજે મારા બાપા છે ને આવું જ કરતા. હા તરત સીતાફળી પાંદડા લાવી સોપડી દી, એટલે તમારે જીવાત ભાળે બધું હેઠું પડી જાય હો.
અડધી કલાકમાં તમારે
અડધી કલાકમાં તો તમે ઢગલો થઈ જાય, એટલી એટલે બહાર જ નીકળી જાય, અંદર ન રહી જીવાત. એટલે યાદ આવી ગયો તો સીતાફળીના પાન ગોત્યા અમારા ભરતભાઈ લઈ આવ્યા. પછી આપણે જો હવે મહેનત કરીએ છીએ, ખાંડી નાગડી લગાડી દેવાનું થાય લેપ. આ દેશી ઓહળિયા કહેવાય, પણ કામ કરે મિત્રો.
દેશી ઓહળિયા પડે, દેશી ઓહળિયા કામ કરે જ છે.
બસ જો મિત્રો આ કમ્પ્લીટ થઈ ગયું છે. સીતાફળીના પાન ને ખાંડે કપૂર ગોટી નાખીને કમ્પ્લીટ કરી દીધું ને વાસડા છે ને સાફ સફાઈ કર્યા પછી મિત્રો જો એ આમ ધીમે ધીમે આમ સરે છે, આમ જરાક એને રાહત હોય એવું અમને લાગે છે, કારણ કે જરાક જીવાય તો ઘણી કાઢી જ નહીં એટલે એટલે જરાક રાહત થઈ એવું લાગે છે. તો મિત્રો આ બાંધી દઈએ, લગભગ તો જીવાત સો ટકા મરી જાય. પછી એના આપણા ભાઈ હાલો તો
ઈ જો સરે છે.
રાહત થઈ ગઈ છે.
આજે તો માથે
અંદર મિત્રો એ જીવાત તો ખતબતે છે, પાટો બાંધી આપણે હવે કમ્પ્લીટ નહીં
અંદર જ
બસ
આમાં
એમાં થાય તો હું જો મિત્રો નહીં તૈયાર રાખીને લોન તો પડી જાય, બીજું કઈ નહીં વાંધો નહીં.
હલવા દવ તો લોન તો પડશે ને તમારે અડધી કલાકમાં તમારે જોવાનું કેવું જરા બધાને આવે કે નહીં.
પાટો લે લે જા બીજે નાખ લે તો ડબલ રાખ.
પાટો ધરા પડે.
ડબલ કર, સિંગલ રાખો ને.
ડબલ ન રાખો તો હાલશે, હમણાં ફીટમાં મળો.
વાહ મિત્રો આપણે પાટો બાંધી દીધો છે સીતાફળીના પાન લગાડી, કલાક દોઢ કલાક પછી છોડી દઉં કા.
હા,
એટલે તમારી જીવાત લગભગ હવે નેવું ટકા તો
ઓલા લીરા વાંધો પાંચ હોય તો લીરા પાંચ
જરા નહીં જરૂર પડે.
નહીં હરવા નથી એટલે જ મુદ્દલ વાત છે.
ત્યાં તો હરી નહીં જાય.
બસ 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 બહુ ન તડકાવતા હો બિચારા.
હમ બરોબર, પાટો કમ્પ્લીટ બાંધ્યો છે, સીતાફળીના પાન છે એટલે શું કે ભરતભાઈ જીવાત તો કાઢ લાગશે ને
જીવા જવાના તો હમણાં તમારે અડધી કલાકમાં બાય, અડધી કલાકમાં જો તમારે જીવા આવે કે નહીં બાય.
બધા. ખદબત્તી હેઠી આવે તો જ બકે.
હે આ લીરો પાંચ વાસ આ ક્યાં આ ક્યાં લીરા હું લાઈન
હવે ક્યાં છે લીધો? લાવો ને, લાવો બાંધી
એ તો લઈ રમે છે.
લાવ્યો. એટલે લીરા ઉપર આવ્યો મારું એમ હતું કહેવાનું.
જરાક, એટલે હરે નહીં કા, જેવા તેવો લીવડા બાંધી એમ.
હા અહીંયા હા ઉપર પાંચ ગયો કે નહીં
કોદરો મસ્ત. હું કઈ ગયેલો હે તંત્ર હું.
જોવા જ.
અંદરથી અંદરથી પગ ભાંગી ગયેલો છે ને, પગ ભાંગી ગયો તકલીફ વધુ થાય. ભાંગ્યો નહીં વાપરે તો હોજો સડી ગયો છે, પણ જરાક એને અંદર મૂંડ ગા ગમે વાગ્યો ને એને છે હડો બેસી ગયો, બરોબર.
હવે જે હા હા મૂંડ ઘા ને ઘા કરે એટલે મૂંડ ઘા તો ઘર તો કરે ને.
હા એમ છે, એના હિસાબે તકલીફ હશે. પણ હવે જો કે સેવા તો આપણે બંધી સેવા કરી છે, પછી એના ભાગ જે થાય બરોબર.
હા કોઈ અમે કુચડી નહીં તે તો થઈ ગયું ને સારું.
હા, કૂતરી ટનાટન થઈ ગઈ મિત્રો.
હાલે અહીંયા હાલ,
કૂતરી હાવ હડે ગઈ હતી તોલામાં, કાન તો એનો વયો ગયો, પણ તો હારી થઈ ગઈ મિત્રો.
અહીંયા હાલે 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 હાલે.
તો કે તમારા બધાના આશીર્વાદથી આમ તો, કારણ કે અમે સપોર્ટ કરતા રહ્યો, લાઈક કરતી રહ્યો, શેર કરી રહ્યો.
હાલે.
હાલો, જય માતા, જય ગૌ માતા, જરૂરથી લખી નાખજો કોમેન્ટમાં મિત્રો.